ગુજરાત રાજ્યમાં છેલ્લા ઘણા સમયથી રખડતા ઢોરોના ત્રાસથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. શહેરોમાં રખડતા ઢોર સામે અંકુશ અભિયાન ચલાવવાના દાવા તો ઘણા કરાય છે, પરંતુ રખડતા પશુ પર નિયંત્રણ મેળવવામાં વહીવટીતંત્ર સફળ નીવડી શક્યું નથી. આવા પશુ માલિકો સામે અનેક કિસ્સાઓમાં એફઆઈઆર પણ નોંધાઈ છે, તેમ છતાં પશુઓની અડફેટે લોકો ચડતા રહ્યા છે. રખડતા ઢોરોને કારણે કેટલાય લોકોએ જીવ ખોવાનો વારો આવ્યો છે. ત્યારે રાજકોટ જિલ્લાના જેતપુર તાલુકામાં કણકીયાં પ્લોટ વિસ્તારમાં રખડતા ઢોરે આતંક મચાવ્યો હોવાનું સામે આવ્યું છે, જેમાં એક ગાય ખાણીપીણીની લારીઓના સ્ટોલ પર આતંક મચાવ્યો હતો. આતંક મચાવેલ ગાયે અનેક લોકોને અડફેટે લઈને બાઇકો પણ નીચે પછાડ્યા હતા. ખાણીપીણી લારીઓના સ્ટોલમાં ગાય ઘૂસી જતા અંદર બેસેલા ગ્રાહકોમાં અફરાતફરી મચી જવા પામી હતી. તો બીજી બાજુ ગાયે આતંક મચાવતા ખાણીપીણીની લારીઓવાળા અને લોકોના જીવ તાળવે ચોંટ્યા હતા. સમગ્ર ઘટના દરમિયાન એક ગૌપ્રેમી દ્વારા જીવના જોખમે આતંક મચાવનાર ગાયને પકડી પાડવામાં આવી હતી. ત્યારે ગાયે આતંક મચાવતા લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. ગાય દ્વારા બાઇક ચાલકને અડફેટે લેતો વિડીયો મોબાઈલમાં કેદ થઈ જવા પામ્યો છે. ત્યારે નગરપાલિકા દ્વારા ઢોર પકડવાની કામગીરી માત્ર કાગળ ઉપર જ કરવામાં આવતી હોવાનો આક્ષેપ સ્થાનિકો દ્વારા કરવામાં આવી રહ્યો છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.